રાપરના વાલપુરા મૌઆણા નજીક એલસીબીએ ફિલ્મી ઢબે 1.75 લાખનો દારૂ ઝડપ્યો. પૂર્વ કચ્છ જિલ્લામાંથી ગેરકાયદેસરની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે બોર્ડર રેન્જ આઈજી જે.આર. મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એન.એન. ચુડાસમા તથા તેમની ટીમ રાપર તાલુકાના બાલાસર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમી મળી હતી કે એક સફેદ કલરની ટાટા કંપનીની કાર ભારતીય વિદેશી દારૂ મઢુત્રા મૌવાણા રણ વિસ્તાર મારફતે કચ્છમાં આવે છે. ત્યારે મળેલી બાતમીવાળી કાર આવતા કારને રોકવા માટે ઇશારો કરતા અંધારામાં પોલીસ ટીમ જોઈ કાર ચાલકે કાર મૌવાણા બાલાસરના રસ્તે ભગાડી મૂકી હતી, જેનો પીછો એલસીબી પોલીસે ફિલ્મી ઢબે કર્યો હતો. જેમાં મૌવાણા વાલપુરા નજીક અંધારાનો લાભ લઈ કાર ચાલક રસ્તા પર ઉતરી કાર મૂકી નાસી ગયો હતો. કારની તપાસ કરતા તેમાંથી જુદી જુદી બ્રાન્ડની ભારતીય બનાવટનો વિદેશી તથા બિયરનો જથ્થો મળી આવ્યો હતો. આ બનાવ બાલાસર પોલીસ સ્ટેશનથી 21 કિલોમીટર દૂર બેલાથી મૌવાણા ગામે તરફ જતા વચ્ચે વાલપુરા પાસે મૌવાણા, તાલુકો રાપર નજીક બન્યો હતો. જેમાં મળતી વિગત મુજબ ગુનો પ્રોહી એક્ટ કલમ 65 પેટા કલમ એ, પેટા કલમ ઈ, કલમ 116 પેટા કલમ બી, કલમ 98 પેટા કલમ 2 મુજબ તે આવી રીતના કામેના આરોપી પોતાના કબજાની સફેદ કલરની ટાટા કંપનીની પંચ ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 FB 8669 વાડીમાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે વિદેશી દારૂની 750 એમએલની બોટલો નંગ 240, જેની કિંમત રૂપિયા 84,000 તથા બિયરના 500 એમએલના ટીન નંગ 249, જેની કિંમત રૂપિયા 24,900 તથા પ્લાસ્ટિક 180 એમએલના પાઉચ નંગ 768, જેની કિંમત રૂપિયા 76,800 મળી એમ કુલ કિંમત રૂપિયા 1,85,700ના પ્રોહી મુદ્દામાલનો જથ્થો રાખી તથા પંચ ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 FB 8669, જેની કિંમત રૂપિયા 3 લાખનો મળી કુલ કિંમત રૂપિયા 4,85,700નો મુદ્દામાલ વેચાણ અર્થે લાવી રેડ દરમિયાન પોતાના કબજાની ગાડી મૂકી અંધારાનો તેમજ બાવળોની ઝાડીનો લાભ લઈ નાસી જઈ ગુનો કર્યા બાબતે બાલાસર પોલીસ મથક ખાતે દાખલ કરવામાં આવ્યો છે.